તો આજે આપણે વિસ્થાપન પ્રક્રિયા શીખીએ છીએ. કોપર સલ્ફેટના સ્ફટિક છે, હું આમાં થોડા જે ઉમેરું છું. આ કોપર સલ્ફેટના સ્ફટિક છે, બીકરની અંદર આપણે લીધા. તમે કસનળીમાં લઈ શકો, ગમે એમાં લઈ શકો, મતલબ એક પાત્ર હોવું જોઈએ, કોનિકલ ફ્લાસ્ક હોય કે કોઈ પણ વસ્તુમાં તમે લઈ શકો. એમાં આપણે થોડું પાણી નાખશું એટલે આપણે દ્રાવણ બનાવી શકીએ. પેન્સિલ. બ્લુ કલરનું દ્રાવણ બની જશે. બુકમાં જે રીતે આપેલું છે એ રીતે બની ગયું. થોડી વારમાં હમણાં ઓગળશે બધા. હવે તમને ટેસ્ટ ટ્યુબ એટલે કે કસનળી બતાવેલી છે. પરિસ્થિતિ પહેલી તમારે લખવાની, જ્યારે તમે એક્ઝામમાં એક્સપેરિમેન્ટ આ લખતા હોય, એક્ઝામમાં પૂછાણું હોય, એટલે જો બુકમાં જે રીતે આપ્યું એ રીતે આ બ્લુ કલરનું કોપર સલ્ફેટનું દ્રાવણ તમારે બની ગયું. પેલી ટેસ્ટ ટ્યુબ આપેલી છે. પછી એની બાજુમાં એક બીજી ટેસ્ટ ટ્યુબ પણ આપેલી છે કે જેમાં જે કલર છે, બીજી આકૃતિ છે એની વાત કરું છું કે એની અંદર જે કલર છે એ જે ડાર્ક હતો એમાંથી લાઇટ કલર થઈ ગયો, એકદમ આછું દ્રાવણ બની ગયું. તો આ પરિસ્થિતિ પહેલી છે. હવે આની અંદર આપણે આયરન એટલે કે લોખંડના ટુકડાઓ નાખશું. કોપર સલ્ફેટના દ્રાવણમાં આપણે લોખંડના ટુકડાઓ નાખ્યા. અત્યારે તમે જોઈ શકો કે આનો ડાર્ક બ્લુ કલર છે. થોડી વાર આપણે રહેવા દેશું, આ કલરમાં ચેન્જ આવશે અને પછી આપણે એનું અવલોકન કરશું. જો થોડી વાર પછી અવલોકન કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો કે નીચે કોપર તમને અહીંયા જોવા મળશે. જો દ્રાવણનો રંગ બદલાઈ ગયો છે અને તમને અહીં કોપર જોવા મળશે. નીચે દ્રાવણના તળિયે તમને અહીંયા કોપરનો ભૂકો જોવા મળશે. અહીં જો આ જે લોખંડની ખીલી છે એની ઉપર પણ તમને કોપરનું સ્તર જામી ગયેલું જોવા મળશે. તળિયે પણ તમે કોપર જોઈ શકો છો. તમે અહીંયા નીચે જોઈ શકો છો. તો આ પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહેવાય.